નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG live news Mehsana.
લગ્ન નોંધણી સુધારા અભ્યાનને લઈ એસપીજીની ભવ્ય મીટીંગ ઈડર તાલુકાના રતનપુર ગામ ખાતે યોજાઈ. એસપીજી રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલના અધ્યક્ષસ્થાને સાબરકાંઠાના ઈડર તાલુકાના રતનપુર ગામ ખાતે લગ્ન નોંધણી સુધારા અભિયાનને લઈ એસપીજીની ભવ્ય મીટીંગ યોજાઈ. ઘણા લાંબા સમયથી જે લગ્ન નોંધણીના કાયદામાં ચાર મુદ્દા પર લડાઈ ચાલી રહી છે તેને લઈને ચર્ચા કરવામાં આવી. આંદોલનને લઈ આજે શ્રી ગણેશ કરવામાં આવ્યા અને જો સરકાર દ્વારા આગામી સમયમાં આ માંગ પૂરી નહીં કરવામાં આવે તો ગુજરાતમાં દરેક જિલ્લામાં સર્વે સમાજના આગેવાનોના સહકારથી કલેક્ટરને આવેદનપત્રો આપવામાં આવશે. ત્યારબાદ સર્વે સમાજની એકાવન આગેવાનોની ટીમ સાથે મુખ્યમંત્રીને રૂબરૂ મળી રજૂઆત કરવામાં આવશે અને જરૂર પડશે તો ગાંધીનગર ખાતે હજારો માણસો ભેગા થઈ ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે. સમગ્ર ગુજરાતના તમામ જિલ્લાના દરેક તાલુકા ગામે ગામમાં એસપીજીની મિટિંગો કરી એસપીજી રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલની વિચારધારા સાથે લાઈફ ટાઈમ મેમ્બરશીપથી માહિતગાર કરવા અને વધુને વધુ લોકોને લાઈફ ટાઈમ મેમ્બરશીપના માધ્યમથી એસપીજી સાથે જોડી સંગઠનને વધુમાં વધુ મજબૂત બનાવવા અને ગુજરાતના છેવાડાના વિસ્તારોમાં રહેતા તમામ પાટીદારને એસપીજી સંગઠનના માધ્યમથી બારસો વાળી યોજનામાં જોડી તેમને લાખો રૂપિયાની આર્થિક મદદ પહોંચાડવામાં આવે. આગામી સમયમાં એસપીજી અને સર્વ સમાજની કમિટી દ્વારા સમગ્ર ગુજરાતમાં દરેક ઝોન વાઇઝ લગ્ન નોંધણી સુધારા અભિયાનને લઈ સમાજને જાગૃત કરવા માટે મોટા કાર્યક્રમો કરવામાં આવશે. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
શ્રી સરદાર પટેલ સેવાદળ એસપીજી દ્વારા આજે સાબરકાંઠા જિલ્લાના રતનપુર ખાતે હજારો ભાઈઓ બહેનોની સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે એટલા માટે સભા કરવામાં આવી કે લગ્ન નોંધણીમાં સુધારો થાય એ માટે એસપીજી છેલ્લા ચાર વર્ષથી સરકાર સામે લડી રહ્યું છે અને એના લડતના આજે આંદોલનની શરૂઆત અમે રતનપુર ગામથી કરીએ છીએ અને આવનારા દિવસોની અંદર તમામ તાલુકા જિલ્લાએ એસપીજી મોટી સંખ્યામાં પાટીદાર યુવાનો સર્વ સમાજની ટીમ સાથે સર્વ સમાજના ભાઈઓ બહેનો દ્વારા અમે દરેક તાલુકા જિલ્લાએ કલેક્ટરશ્રી અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપવાના છીએ અને લગ્ન નોંધણીના સુધારામાં વહેલામાં વહેલી તરીકે સુધારો થાય અને જે યુવા દીકરીઓ બચાવવા માટેની અમારી જે લડત છે એ લડતની શરૂઆત અમે આજે રતનપુર ગામથી કરીએ છીએ અને આવનારા સમયની અંદર અમે આખા ગુજરાતની આ રીતે દરેક તાલુકા જિલ્લાએ રેલી સભા સ્વરૂપે આંદોલન કરીશું અને સરકારશ્રીને વહેલામાં વહેલી તકે મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે તમે છેલ્લા બે વર્ષથી એવું કહી રહ્યા છો કે દીકરીઓના લગ્નના કાયદામાં સુધારો થવો થવો જોઈએ અને કાયદા મંત્રીને મળીને પણ અમે વારંવાર રજૂઆત કરી છે, મુખ્યમંત્રીને પણ વારંવાર રજૂઆત કરી છે. સભાની અંદર મુખ્ય મહેમાન તરીકે મુખ્યમંત્રીશ્રીને બોલાવ્યા હતા બે વર્ષ પહેલા, એમને પણ કહ્યું હતું કે ખરેખર એમને પણ એવું લાગી રહ્યું છે કે જે દીકરીઓ ભાગીને લગ્ન કરે છે એ કાયદામાં સુધારો કરવો જોઈએ. તો હું આ મીડિયાના માધ્યમથી સરકારશ્રીને પણ કહેવા માંગુ છું કે વહેલામાં વહેલી તકે જો કાયદામાં સુધારો નહીં થાય તો જેમ પાટીદાર અમદ આંદોલન થયું હતું એમ સર્વ સમાજને સાથે રાખી અમે આંદોલન કરવા આજથી એનો શુભારંભ કરીએ છીએ અને આવનારા સમયની અંદર અમે આંદોલન સ્વરૂપે દરેક તાલુકા જિલ્લાએ આવેદનપત્ર આપીશું. જય સરદાર, ભારત માતા કી જય.